હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે સસ્તા વટાણાનો ટેસ્ટી નાસ્તો બનાવવાના છીએ, જે ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી મેદો લઈશું. તો એના માટે ઘરની તમે કોઈપણ વાટકી એડ કરી શકો છો. એ જ માપથી અડધી વાટકી આપણે ચોખાનો લોટ લઈશું. હવે એમાં અડધી ચમચી અજમો અને અડધી ચમચી જીરું એડ કરીશું. હવે આપણે જે વાટકી માપ માટે લીધી છે એ જ વાટકીથી આપણે અડધી વાટકી દહીં આમાં ઉમેરીશું અને દહીંવાળી વાટકીમાં જ થોડું પાણી લઈ પાણી પણ આમાં ઉમેરી લઈશું. તો આમાં આપણે એકસાથે પાણી નહીં ઉમેરીએ, જેમ જરૂર લાગે એમ ઉમેરીશું, જેથી કરી મેદો અને ચોખાનો લોટમાં કોઈ પણ લમ્સ ન રહે. તો હવે એને સારી રીતે મિક્સ કરી એનું બેટર રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે કોઈ પણ લમ્સ આમાં નથી. તો હવે એને સેટ થવા માટે આપણે સાઈડ પર કરી લઈશું અને એક વાટકી આપણે વટાણા લઈશું. આ નાસ્તા માટે આપણે ફ્રેશ વટાણા વાપરીશું. આ નાસ્તામાં ફ્રોઝન વટાણા આપણે વાપરવાના નથી. તો બસ વટાણાને આ રીતે મિક્સી જારમાં લઈ લઈશું. તેમાં 2થી 3 નંગ લીલા મરચાં એડ કરીશું. તો લીલા મરચાં આપણે થોડા તીખા જ લઈશું. તો મિક્સરને આપણે પલ્સ મોડ પર ફેરવી વટાણાને થોડા દરદરા ક્રશ કરી લઈશું. તો વટાણાને આપણે આટલા જ ક્રશ કરવાના છે અને હવે એને સાઈડ પર કરી લઈશું. અને તૈયાર કરેલા બેટરમાં આપણે 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે ખમણી લઈશું. હવે બેટરમાં આપણે બટેકા ઉમેરવાના છીએ. તો બટેકા મેં બાફી અને ઠંડા કરી લીધા છે. તો એને પણ આપણે આ રીતે ખમણીને ઉમેરીશું, જેથી કરી બટેકાનો કોઈ પણ ટુકડો રહી ના જાય. તો બસ આ રીતે આપણે બંને બટેકા ખમણી અને ઉમેરી લઈશું. હવે એમાં થોડા મીઠા લીમડાના પાનાને આ રીતે ઝીણા કટ કરીને ઉમેરીશું. હવે ક્રશ કરેલા વટાણા અને મરચાં પણ આપણે આમાં ઉમેરી લઈશું. થોડા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. વટાણા અને બટેકા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે બેટરને ફેટીશું આ રીતે.
તો હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડા કુકિંગ સોડા એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું આ બેટર રેડી થઈ ગયું છે અને બાજુમાં મેં કડાઈમાં તેલ પણ ગરમ થવા મૂકેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો બસ આ રીતે થોડું થોડું બેટર લઈ એમાં મૂકતા જઈશું અને કડાઈમાં સમાય એટલા બોંદા આપણે એમાં મૂકી દઈશું. અને હવે થોડીવાર એને આમ જ થવા દઈશું અને થોડીવાર પછી આપણે એને પલટાવી લઈશું. તો આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જ્યારે હળવી ભૂખ હોય ત્યારે ફટાફટ બનાવીને ખાઈ પણ શકાય છે. તો બસ હવે આપણે એને આ રીતે ફેરવતા રહીશું અને એને તળી લેવાના છે. તો એ ઉપરથી થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેરવતા રહીશું. તો આ નાસ્તો હવે રેડી થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈશું અને આ જ રીતે બીજો નાસ્તો પણ રેડી કરી લઈશું. તો સસ્તા વટાણાનો આ હેલ્ધી નાસ્તો તૈયાર છે, જે ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. અને નારિયેલની ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકાય છે.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.